જો તો ખોડિયારમાં માર્કેટમાં આવ્યા છીએ રખડવા, દર્શન કરવા જવાનું બાકી છે, પણ પેલા આમ જોઈ લઈએ બધું શું છે એમ, પછી જઈ બંને બાજુ છે. વિડીયોમાં જોડે લઈ તમને શેક બધું સારી રીતે બતાવીશું. જો આ મેડમ ભાઈ દર્શન કરવા માટે સપલા તો કાઢો, પેલા સપલા તો કાઢો. મેડમ ભાઈ રખડવા માટે અહીંયા આવ્યા છીએ આપણે. શું કહેવાય, ખોડિયારમાં તાતણિયા ધરો છે ને, ત્યાં ધરાના દર્શન કરવા માટે. કાશબો ઝીરો કાશબો દેખાતો તો શું છે? કાશબો છે દેખાય હે? હાલો તાત્કાલિક ફોટો. જ્યાં ખોડિયારમાં મસ્તીનો સુબી છે. આની અંદર મગર હોય હો પછી.
માછલા છે, માછલા પડ્યા
શું છે આની અંદર? મગર હોય હો પછી. ઓય હે
બેઠા. હાવ હાવ માછલા અહીંયા બે જરા નહીં દેખાતા.
ક્યાં છે? જા દેખાય કોઈને માછલા? તને દેખાતા છે, મને નહીં દેખાતા. તો ને મમરા દઈને તો આવે, એમને ન આવે. હે
મમરા દીધા વિના ના દેખ
એવું છે. હાલો હાલો આગળ જઈએ, આગળ આગળ, આમ હોય આમ. ઓય સાહેબ કવડી મોટી મગર છે. મગર છે? મને માછલી છે, મગર હો માછલી છે. હું મંદિર બંધ છે એમ? કાંઈ નહીં, શરૂ રસ્તો બંધ. જો આ શરૂ છે બધું.
નથી મને બેહવાય ને દે.
કેમ થકાઈ ગયું? બેહવાય ને એમ કે બેહવાનું.
આમ બોલું આ બે
બેહેન કેમેરો શરૂ, બેહેન કેમેરો શરૂ. આ રોપવે શરૂ છે, જાવ તાર રોપવે. રોપવે અત્યારે છે બંધ, અને જો મારેલું છે તો આવો, નકર અહીંથી રોપવે જાય છે ને આ લીપનો તાર છે તો ઓલા પણ ઓલું દેખાય ત્યાંથી માંડીને ત્યાં અહીંયા આવે, અહીંથી જવાનો ટિકિટ ભરી છે.
ના હું લઈ ગયો એમ નહીં, પણ હું કામ લઈ જાય?
બસ કાંઈ રોપવે મારો લીપ લીપમાં જવાનું. જો સામે ધજા દેખાય છે, ધજાના દર્શન કરી લેજો બધા. ક્યાં જા? ત્યાં ત્યાં ડેમ છે, ડેમ. કેટલી બધી માછલી છે ને આ છે તાતણી ધરો. અહીંયા એ અહીંયા તો જો કેમેરા આમ તો ધન જ ન હોય કોઈ. હાલો તમને કાંઈ ન હોય, ઉતરો હેઠા. હાલો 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 અહીંયા તો દર્શન કરી લીધા. હવે કંઈક જઈ બગીચામાં જો, અહીંયા જોવા જેવું ઘણું બધું છે, તમને બતાવ્યું બધું. કાંઈ લાવ હું લઈ લો, તું શૂટિંગ કરી બોલતો થેલો લઈ લો તો હું શીખી દઉં.
મારી પાસે નહીં થેલો લેવડા અહીંયા છે.
જો કેટલા બધા માછલા છે બતાવી તો. એ એ એ જીરા એટલી બધી માછલીઓ છે. હા, દર્શન ને કરી લીધા, હવે જાય છે આમ ફોટોગ્રાફી કરવા. કેમ જાવું કે? જો મેડમના ફોટા પાડી દેવા પડશે હવે. એ જાય છે ફોટો પડાવવા.
હા, મારી હાવ થાકી ગઈ, હાવ થાકી ગઈ.
હું છું તો હવાય જ નહીં તમારે. હજી એટલું હેલા તો હાવ થાકી ગયા. જો
આઈને હુવન કઈ તો આઈને હુઈ જાઉં.
તમારું થાય એમ એમ કામ મસ્ત આમ બધા કપલ કપલ બેઠા. હું તમને ખાલી લોકેશન બતાવું. આમ જો કૂતરું જાય, ગલુડું જાય, એમ ગલુડું જાય. અલા એટલે આમ બેહવાની કેવી મસ્તની જગ્યા છે. જો તો ખળી આવે ને ટન ટન.
પણ અહીંયા એમ નહોતું, અહીંયા બધા પગે લાગવા આવી વગર.
હવે બધા કેવું શાંત વાતાવરણ છે, બધા આમ શાંત વાતાવરણ શાંતિ મળે એટલે બધા બેઠા છે.
હમ
સારો ઓલો કરે એમ. આમ જો અમે બેઠા ને એવું સામે છે, સામે છે એવું અમે અહીંયા છે ને અહીંયા છે એવું એમ અમે બેઠા છીએ. અહીંયા ન દેખાય બધું સેલ્ફીમાં એટલે. હારો શું કાંઈ નાસ્તો બાસ્તો લાવ્યા છે તો કાઢો.
બહાર ખાવા અહીંયા સારું આવે.
બહાર શું કરવા ખાધું તો પ્રસાદી ખાધી મેં.
ના, નાસ્તો બહાર જઈને કરવાનો છે.
એવું એમ ફોટા પડવા વાળું કઈને એમ બેસ છે, નકર મસ્ત ફોટોગ્રાફી થાય ને એવી જગ્યા છે અહીંયા. પ્રી વેડિંગ કરવા આવો ને એટલું લોકેશન જ એવું છે, પ્રી વેડિંગ કરવું હોય ને તો થાય એવું છે. જો તમને બગીચો બતાવું ખાલી, આમનો બગીચો કેવો છે ને જો. અને ઠેર આખી ઠેર સુધીને હોલમાં જ એવો છે. જો મસ્તીનો છે. અને અહીંયા જો આ શ્રી ખોડિયારમાં આ જે હોલ છે ને દર્શન કરવા માટે જવાનો એ છે ને. જો અમારે થાકી ગયેલા માણસ બેસી ગયા. હાવે હાવ એટલે હાવ થાકી ગયેલી છે આળો ફૂટી, કઈ કરવું ને. હારો હાલો હવે અહીંયા બહુ બેહવું હશે. હાલો સોરી, હવે અહીંયા બહુ બેહવું ને હવે જવાનું છે આપણે માર્કેટમાં બધી ખરીદી કરવા. કેમ સારું હાલો તો હવે કંઈક લઈ કંઈક સારું લાગે તો પેલા ગાડીને કિચન લેવાનું છે યાર.
મને કાંઈ નહીં ગમે.
જોઈ આવીએ ના જઈને કઈ ગમે તો અપાઈશું, નકર કઈ નહીં. હવે એવા ખરીદી કરવા કેટલાનો ખર્ચો કરાવે નક્કી નહીં. હવે વજવાડી દે આજ તો ખર્ચો કરાવી કરાવી. કેટલે પૂછશે? બે ત્રણ હજાર.
મારે કાંઈ
કાંઈ નહીં લેવું. જો આવી ડાઈ મળવી, જો આવી ડાઈ ઘરવાળી હોય તો કાંઈ ન લે એમ કે. હવે છે લેવો લઈ જવા છે, ગાય બહાર નીકળીએ. હેલા ગમે ના કેમેરામાં કેમેરામાં આડું ડબકું દેતી જ હોય. જો જો હવે લેવાનું હોય લઈ લો ને, હાલો ને પછી ઘર ભેગા થઈ.
મારે કાંઈ નથી.
હા ન લેવું હોય તો કાંઈ નહીં, હું તો કંઈક લેવા જાઉં છું. હાલ મને અપાય હાલ. હે મારે કંઈક લેવું
તમારી જાતનું અહીંયા કાંઈ નથી.
લેવું થોડું હોય કે. તો ફાઇનલી જો ખોડિયાર rajpara આપણે વહી આવ્યા તો સીધો વિશમાં મોલ આવ્યો એટલે મોલમાં જવાનું છે ખરીદી કરવા. શું લેવાનું?
હું લેવાની
સોન પાપડી.
સોન પાપડી. હાલો જે લેવાની મોલમાં જઈને મળીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. જો મેડમ ખરીદી કરવા માંડ્યા છે, બધું ટોપરાને તેલ લેવું હે તો ખારસિંગ લેવી, ખારસિંગ લેવી, કાજુ બદામ લેવા, બિસ્કીટ લેવા, લાલ લઈ આવી લઈ આવી.
મમ્મી. હા
હાલો હાલો હજી લેવાનું ઘણું બાકી છે, હજી તો એક બે વસ્તુ લીધી. સોન પાપડી લીધી, ખાલી સોન પાપડી. હાલો હાલો સોન પાપડી લઈ લીધી. હવે આવ્યા સાબુ ને ભૂકી લેવા. ભૂકી એટલે કપડાં ધોવાની, આવડી આ વ્હીલવાળી. તો આ બધું ટીપાનું કઈ લેવાનું છે?
ઘડી ઘડી
હે ઘડી લેવાની. હાબુ ને લેવો ભાઈ, એવો હાબુ.
કેની હાથ
હા હાલો લઈ લો. જો અમારે મેડમ વાસણની ખરીદી કરવા માંડ્યા. જો અમારે મેડમ એટલું બધું લઈ લીધું, એર ફ્રેશર લીધું, એર.
હાય
જો અમારે મેડમ તો આખું મોવા મૂકીને અહીંથી જીરું લીધું, અહીંથી મોવામાં જીરું ને મળતું. હે કોઈક મીઠાની તાણનું હોય, જીરાની તાણની છે.
મળે મળે
હારો હાલો લેવાનું કંઈ ખૂટશે નહીં, હજી લેવાનું છે લાટ બધું, કેમ કે ઘણા દિવસ પછી આવ્યા.
ભલે ભલે
કેટલા દિવાળીની દી આવ્યા હતા ને, દિવાળીની દી આવ્યા હતા એટલે કમસે કમ કિહેરે વીગી ઘણો સમય થઈ ગયો. હવે છે કાજુ બદામ પિસ્તાનો વારો. હાલો ઉઠાવો હમણાં જે લેવાનું હોય મારી હાટું જ લઈ લે.
મન ન ભાવે બધા, મને ખબર ન.
હવે એને એ ને ખબર પડતી કઈ ક્વોલિટી સારી આવે. આમ શું સોડા લઈ લે લે કાતું
અલગ અલગ છે સોડા કે
ત્રાહી ત્રાહી જો આમ લીધી પાંચ વસ્તુ ને ત્રાહી ત્રાહી હાલે.
તોય ટોલી કહેવાય.
હારો હાલ તું ખરીદી કરવા માંડે, હું આ લઉં, તારે જે લેવાનું લે મળો. હાલો
હાલો એક આ લઈ લો.
સૂપ સૂપ લીધું, સૂપ. હારો વાંધો ના, હાલો લઈ જાઓ. વાહ ભરવા જ મળી આ તો હમણાં આખું બધું ભરી દે.
તમારું ઉતાર
આજ બાવા કરવાની છે, પાંચસો સાતસો હુવડાઈ દે પાકું છે.
કરો.
પાંચસો સાતસો હું બે ત્રણ હજારમાં. આ જો સ્ટીલના કપ છે મસ્તીના, લેવા હોય તો લેવા.
હું સા ને પીતા ન તો
હું ભલે ને સાનો પીધો, કેવો છે કેવો મસ્તીનો.
સિત્તેર રૂપિયા, સિત્તેર.
કેટલા લેવા છે તમે રકે વાઇટ કામ પી લેજે સાની મિની. હાલો કંઈક આગળ જઈએ.
હાલો હું જા મૂકી.
હાલો શાકભાજી લેવું હોય તો મોલમાંથી શાકભાજી, મોલમાં જો નાળિયેર મળે સિત્તેર રૂપિયાનું એક. જો વાહ આ તો દાડમ લઈ લેવા ને, હા તો વાંધો નહીં. હાલો હાલો હવે જઈએ આગળ. તો બધું ખાલી કરવાનો ભાવ એટલે મતલબ આવું બધું નીકળી એમ. આ બાય વન એક ગેટ વન ફરી લેવું.
ના.
સારું હાલો હવે સીધા મળીએ બહાર.